જી. દિલીપભાઈ, આજે ફોર્મ ભરવા આવ્યા છો, શું કહેશો?
આ ભરૂચની જે જનતા છે એમને પહેલાં તો આપના મીડિયમના માધ્યમથી જય જોહાર, જય આદિવાસી. જે ભરૂચની જે લોકો છે ભરૂચના, જે ઇલેક્શન આવી રહ્યું છે બાવીસ ભરૂચ લોકસભા, આ જનતાને હું જણાવવા માગું છું કે આ દેશ સંવિધાનથી ચાલતો દેશ છે. સત્તા દરેક માણસને જોઈએ છે, પણ જે સત્તાનો ઉપયોગ લોકો બીજી રીતે કરે છે. પણ જ્યારે ખરેખર દેશની અને લોકોની સેવા કરવી હોય તો જે લોકો માટે કામ કરે, લોકોના જે પ્રશ્નો માટે કામ કરે, સંવિધાનમાં લોકો માટે જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ મૂળભૂત અધિકારો માટે કોઈ લડતું નથી અને સમગ્ર પાર્ટીઓ પોતાની સત્તા માટે લડે છે. એટલે અમે છોટુભાઈ જે દાદા ખરા અમારા, એ વર્ષોથી પાસઠ વર્ષથી જે આદિવાસીઓ અને જે શોષિત પીછડે લોકો માટે જે લડે છે એ લડતને આગળ લઈ જવા માટે આજે ભારત આદિવાસી પાર્ટી તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે. અને આ ભરૂચની જનતા જે પણ જે અમારા અધિકારો છે સંવિધાનના, એ અધિકારોની લડત લડીશું અને આ ભરૂચ લોકસભાના જે મતદારો છે એમને ખાતરી આપીએ છીએ કે અમે એમના પ્રશ્નોને વાચા આપીશું. જય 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 જોહાર, જય આદિવાસી.
સર, કેટલા મતોની લીડથી જીતવાનો આશાવાદ છે?
જે આજે તમે જુઓ ભરૂચ લોકસભામાં સૌથી પાંચ લાખથી વધારે આદિવાસીઓના મત છે, ત્રણ લાખથી વધારે મુસલમાનોના મત છે અને ઓબીસી, એસસી અને જનરલ થઈને ટોટલ સત્તર લાખથી વધારે મતો છે. તો અમને આશા છે આદિવાસીઓને જે દરેક કોમ્યુનિટીના જે ગરીબ લોકો છે એ ગરીબો અમને મત આપી ને ભવ્ય વિજયથી જીતાડશે.
આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને આપ મળ્યા, શું વાત?
ચૈતરભાઈને અને અમારે ઓચિંતી મુલાકાત થઈ દે કલેક્ટર ઓફિસે, તો અમે ચૈતરભાઈને એ જ કીધું કે ભાઈ તમે પણ ફોર્મ ભર્યું છે અને અમે પણ ફોર્મ ભરવા માટે આવ્યા છે. ત્યારે આજે ભરૂચ લોકસભા સીટ છે એ જનરલ સીટ છે. આજે ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બધાએ આજે આદિવાસીને ટિકિટ આપવી પડે. એટલે જે અમારી લડત છે એ લડતને અમે એવું માનીએ છીએ કે એના લીધે આ દરેક આદિવાસીઓને ટિકિટ મળે છે.
ભરૂચ લોકસભા પર ત્રણ ત્રણ આદિવાસી મુખ્ય ઉમેદવારો છે, તો કેવી ટક્કર રહેશે?
એ તો આવનારી જે પબ્લિક છે ભરૂચની, ભરૂચ લોકસભાની, એ પબ્લિક નક્કી કરશે. અમે પ્રયત્ન કરીશું કે લોકો સુધી એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરીશું ને સાચી વાતો પહોંચાડીશું.
તમારા ભાઈ મહેશ વસાવા તરફથી તમને કોઈ સમર્થન મળશે ઇલેક્શનમાં?
એ અમે કહી નહીં શકીએ, એમને જ પૂછવું પડે મળશે કે નહીં મળે. પણ ચોક્કસ અમે એવું ઈચ્છીએ છીએ કે જે ભરૂચની જનતા છે એ જનતા અમારી સાથે રહેશે.